પનિહારી બનાવી, ઘડો લીધો જો ઉપર, માથા ઉપર ઘડો લીધો અને અહીંયા બનાવ્યો છે કૂવો.
એ ભૈયા, ઓ ભૈયા, ચાલો યાર.
જો ડોલે મૂકેલી છે સિંચવાની, દિનેશ પાણી હીચે.
તો મિત્રો આ કૂવો છે, સામે જતી કેવું છે પાણી કૂવાનું. તમે જોઈ રહ્યા છો કે વર્ષા કૂવામાંથી પાણી સિંચે છે. આ કૂવો છે, ગામનો કૂવો. ગામની પનિહારી પાણી ભરીને જાય, કૂવે હારી છે મિત્રો. અને આ મારી પનિહારી જો બાજુમાં, આ ગામની પનિહારી, આ મારી પનિહારી. ઓ તમે કયા ગામે આવ્યા? તો આ મિત્રો ગામ છે, ગામના ઝૂંપડી છે ને ઝૂંપડીના કિનારે રાજુ, વિદિશા અને વર્ષા પહોંચી ગયા છે. આઈએ ને આ ખેત, આ છે ગામ, ગામનું જીવન મિત્રો. જો અહીંયા બતાવ્યું છે, આ ઝૂંપડી બનાવી છે જૂના જમાનાની. જૂના જમાનામાં ગામડામાં લોકો કેવી રીતે રહેતા.
દાંડિયા રસ,
મિત્રો, આ જો અમારા દાંડિયારા.
દાંડિયા રસ દેશી.
આમ હોય મિત્રો દાંડિયા રાસ રમવાની મજા. જો વાગશે વરસાદ દાંડિયું તને જોજે, વાગે નહીં.
જો દાંડિયા રસ.
જો મિત્રો, આ વર્ષા ડેલી ડેલી ખોલી ખોલે છે ઝૂંપડીની. તો મિત્રો જો આ કોઈ ખખડાવે છે પણ કોઈ આવતું નથી. આ ગામડામાં એક મકાન છે, મકાન અહીંયા છે, મકાન અહીંયા ગાય ને વાછરડું છે અને કોડન કરી રાખેલું છે,
અને જો અહીંયા પાછળ છે બળદગાડું, પછી અહીંયા ભેંસ છે, ભેંસ દોવે. જો
પાછળ બળદ ગાડું છે.
અહીંયા ભેંસ છે, પછી અહીંયા દાંડિયા રસ રમે, આગળ કૂવો બનાવેલો છે.
તો મિત્રો જો આ ભેંસ દોવે છે, આ બોડું ભેંસ દોવે છે અને આ ભાઈ જોઈ રહ્યા છે ભેંસને. જો મિત્રો જો અહીંયા ગામમાં બેઠા બેઠા લોકો કેવી રીતે રાંધતા પહેલાંના જમાનામાં,
ફોટો પાડી દેજો તો દિનેશ છે.
એનો વિડીયો બનાવ્યો છે મિત્રો. અને મિત્રો હવે જો આ વર્ષા પણ રાંધવા જઈ રહી છે, બેનને મદદ કરાવવા જઈ રહી છે. રાંધેલું જ છે. શું બનાવ્યું છે જમવામાં? રોટલા ઘડાઈ રહ્યા છે સર.
મસ્ત આમ નહીં, આમ ફિલિંગ સરસ.
અહીંયા ભેંસ છે અને ભેંસને દોવાનું કામ ચાલે છે મિત્રો. અંદર રોટલા ઘડાઈ રહ્યા છે, અહીંયા ભેંસ દોવાઈ રહી છે, અહીંયા કાઠી દરબાર ઊભા છે, અહીંયા બળદગાડું છે પાછળ મિત્રો. જો આ બળદગાડું છે, જો આ બે બળદિયા, આ પાછળ ગાડું બાંધેલું છે.
તો જો મિત્રો, અમે આ મસ્ત મજાના ઘરમાં આવ્યા છે. અહીંયા જો આ રોટલા બને છે ગરમા ગરમ, હાલો રોટલા ખાવા.
This is my village home.
અને જો અહીંયા પાણીનું કુંડિયું મૂકેલું છે, પછી ચકલીનો માળો છે, બધું છે મસ્ત.
એટલું સરસ છે ને ઘર. તો જો અહીંયા બહુ ફરી લીધું, બધું જોઈ લીધું ને ફોટા બહુ પાડ્યા બધાએ, વિડીયો ઉતાર્યો.
ઓય બધાને આપી દે.
બધા પાણી પીવે છે. હવે જઈએ આગળ. જો અત્યારે અમે અહીંયા જઈએ છીએ, હરસિદ્ધિ માતાજીની સાંસ્કૃતિક વાટિકા છે ત્યાં. અહીંયા
જો આ હરસિદ્ધિ માતાના રાજા વિક્રમાદિત્ય અને હરસિદ્ધિ માતાજીનો ઇતિહાસ લખેલો છે
જો અહીંયા આખો ઇતિહાસ લખેલો છે હરસિદ્ધિ માતાજીનો.
ના, એના ફોટોગ્રાફ્સ બનાવેલા છે. જો
હા, તો જો રાજા વિક્રમાદિત્ય અને હરસિદ્ધિ માતાજીની આખી સ્ટોરી છે અહીંયા લખેલી. આ ઇતિહાસ છે અહીંયા મંદિરનો. અને અહીંયા જો આ માતાજીનો અહીંયા મોટો ફોટો મૂકેલો છે.
પછી જો અહીંયા શ્રી ભગવાન શ્રી કૃષ્ણ હરસિદ્ધિ માતાજી ક્યારે મળ્યા હતા એનો ઇતિહાસ છે.
હમ અને જો અહીંયા આ માતાજીનો ઇતિહાસ છે, શ્રી કૃષ્ણ અને હરસિદ્ધિ માતાજીનો.
ભગવાન શ્રી કૃષ્ણ હરસિદ્ધિ માતાજીને ક્યારે મળેલા એનો ઇતિહાસ વર્ણવેલો છે, એનો ફોટો આ રહ્યો મિત્રો.
જો અહીંયા ઇતિહાસ વર્ણવેલો છે ને અહીંયા છે ફોટો હરસિદ્ધિ માતાજીનો ભગવાનનો. આ ગાંધવી ગામ છે, કોયલા ડુંગર.
આ ગાંધીગામ કોયલા ડુંગર અને તળેટીનું મંદિર હયાત સ્થિતિમાં, જે હયાત સ્થિતિમાં છે ને મિત્રો, એ તમને ઉપર મેં તમને તળેટીમાં બતાવ્યું ઉપર, એ જો રહ્યું સામે બતાવી દેજો, કેમેરો છે સામે લઈ જાવ.
હમ જો
જો મિત્રો ડુંગર ઉપર દેખાય તમને મંદિર,
હા, આ જૂનું મંદિર છે. પેલા અહીંયા દર્શન કરવા જવા દેતા હતા, પણ અત્યારે તો ત્યાં કામ ચાલુ છે કે હા, એટલે અત્યારે ઉપર દર્શન કરવા નથી જવા દેતા.
એ આ રહ્યું મિત્રો. અને એને એનો એનો ફોટો જો આ રહ્યો અને એનો ફોટોગ્રાફ્સ આ તમને દેખાય કે આ રીતે બનાવેલું છે.
હા, જો આવી રીતના છે દરિયાકાંઠે માતાજીનું મંદિર. પોરબંદરથી લગભગ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર દૂર આવેલું છે આ મંદિર. અને મિત્રો જો અહીંયા જગડુસા અને હરસિદ્ધિ માતાજીનો ઇતિહાસ વર્ણવેલો છે, મંદિરનો ઇતિહાસ છે જો અહીંયા. અને અહીંયા મોટો ફોટો મૂકેલો છે માતાજીનો. અને હજુ પણ આગળ ફોટા છે, ત્યાં કામ થોડુંક બાકી છે એવું લાગે છે. જો ત્યાં તમને બતાવું. જો અહીંયા શ્રી કૃષ્ણ ઉપવન છે અને અહીંયા જો હજી આ પેઇન્ટિંગનું અધૂરું કામ છે, ઇતિહાસને બધું છે. અહીંયા કૃષ્ણ સુદામાનું મિલન છે. તો Harsiddhi Van ખૂબ જ મોટું છે મિત્રો, અંદર બહુ મોટી જગ્યામાં બનાવેલું છે અને એકદમ સરસ છે. નાના બાળકોને પણ મજા આવે અને ગરમી તો સહેજ પણ નહીં લાગે. બપોરના કદાચ આપણે આવીએ ને તો અહીંયા ગરમી જરાય લાગશે જ નહીં, કારણ કે બિલકુલ સામે જ દરિયો છે. એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. જો કેટલો મસ્ત વ્યૂ છે.
એકદમ સરસ. અને મિત્રો, જો આ વિડીયો સારો લાગ્યો હોય તો એક વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો. અને હવે જઈએ છીએ અમે પાછા ઘર તરફ.
પોરબંદર આવતા હોય કે તમે દ્વારકા જતા હો તો રસ્તામાં તમારે હરસિદ્ધિ માતાજીનું મંદિર પડે છે અને હરસિદ્ધિ માતાજીના પ્રાંગણની અંદર થોડેક જ દૂર એક આ Harsiddhi Van બનાવેલું છે, જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે અને ખૂબ જ સરસ બનાવેલું છે.
અને જો અહીંયા સામે જ દરિયો છે, જો બહાર નીકળી
તો મિત્રો, દરિયાના અવાજ તમને અહીંયા સુધી સંભળાશે. દીધું છે આખું. જો મિત્રો, ફરતે કોર્ડન કરી દીધું છે આખું. કોર્ડન કરીને મસ્ત ગુજરાત સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે Harsiddhi Van. અહીંયા ફાઉન્ટેન શો છે, લાઇટિંગ થશે લાઇટિંગ થશે પણ છ વાગ્યા પછી એન્ટ્રી બંધ થઈ જાય છે મિત્રો. વન વિભાગ, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અતિશય સુંદર Harsiddhi Van.
જો લોકેશન કેટલું સરસ છે. બધી ગાડી પાર્ક કરેલી છે દરિયાકાંઠે અને અહીંયાથી રસ્તો છે. જો તો જો આ Harsiddhi Van આટલી મોટી જગ્યામાં બનેલું છે. જો ફરતી દિવાલ દેખાય ને. જો અહીંયા સામે છે મહાદેવનું મંદિર, એ દરિયાકાંઠે આવેલું છે. દરિયાકાંઠે જ મંદિર હશે. જો અહીંયા ધર્મશાળા છે હર્ષદની. જો અહીંયા છે હર્ષદ માતાજીનું મંદિર. જય હર્ષદ માતાજી, હરસિદ્ધિ માતાજીની જય. અને અહીંયા જો હરસિદ્ધિ માતાજીનું મૂળ મંદિર, અહીંયાથી ઉપર જવાનો રસ્તો હતો. જો અહીંયાથી ઉપર જવાનો રસ્તો હતો, અત્યારે તો બંધ થઈ ગયેલો છે. અને અત્યારે જો આ બધી વસ્તુ અહીંયા મળે. કરી આવ્યા પછી હર્ષદવનમાં જઈ આવ્યા અને હવે જો જઈએ છે નાસ્તો પાણી કરવા. ને જો બજાર બતાવું તમને હરસિદ્ધિ. જો અહીંયા આવ્યું દરિયાકાંઠે, જ્યાં બધી છીપલાની બધી વસ્તુ મળે, શંખલાની, શંખ છે હો. જો આ બધા કોડા, અમે આને કોડા કહીએ. આ મોટા કોડા, પછી આ નાની કોડી છે. અને આ કેટલા મસ્ત મસ્ત શંખ છે. અને આખા જો આવા શંખના બનેલા છે.
આ વાગે બધા
છે દરિયાકાંઠો છે ને એટલે આવી બધી વસ્તુ વધારે મળે અહીંયા. હે, ક્યાં જેસીબી? આ બ્રેસલેટ શું ભાવ છે ભૈયા આ કોડીનો? જો દે તો. જો આ કોડીનું બ્રેસલેટ પણ મળે અહીંયા અને આની પ્રાઇસ છે સાઠ રૂપિયા. એકદમ સરસ છે. વિધિ, લેવું તારે? છે એ બધી વસ્તુ મળે.
રાજુ વગાડતા એકવાર વગાડતા. દિનેશ જોવે છે જો અહીંયા બધી વસ્તુ. અને જો આ મારા નાનો ભાઈ છે ને, આવા રમકડા બધા બહુ જ ગમે. જો કેવા મસ્ત છે જો. આ લોખંડના આવે ટ્રેક્ટર ને જેસીબી ખટારા ને આ જો નાની રિક્ષા, કેટલા મસ્ત મસ્ત છે. બધા રમકડા મળે. અને અમારા ભાભી ગયા છે અત્યારે દુકાનમાં, શું ખરીદી કરે જોઈએ. શું ગમ્યું નીતા ભાભી?
જોઈએ હો બધું.
બંગડી ને બ્રેસલેટ ને આ બધી બજાર છે ને અહીંયા દરિયાકાંઠાની વસ્તુ વધારે હોય ને એવા ઝુમર ને જો બધી બહુ મળે. બતાવું જો અહીંયા હરસિદ્ધિ માતાજીના મૂળ મંદિર તરફ જવાનો રસ્તો. અહીંયાથી પગથિયા ચડી અને હર્ષદ માતાજીનું ઉપર મંદિર હતું ને ત્યાં જવાનો રસ્તો હતો. અત્યારે બંધ થઈ ગયેલો છે. અને અહીંયા ઇતિહાસ પણ લખેલો છે જો માતાજીનું મંદિર. અહીંયા જો ગરમા ગરમ આ બધો નાસ્તો બને, પકોડા ને ખમણ, જલેબી ને ભજીયા મિક્સ. હા હાલો મિત્રો, તો નાસ્તો કરવા જો અત્યારે અમે આવ્યા છે અહીંયા નાસ્તો કરવા, બધા જઈએ. બધા હરસિદ્ધિ વનમાં બહુ આટા માર્યા ને એટલે બધાય થાકી ગયા અને બધાને ભૂખ લાગી ગઈ છે જોરદારની. અને અમારા નીતા ભાભીને બહુ ભૂખ લાગી છે એટલે જો બધાય નાસ્તો કરવા બેઠા. નાસ્તો કરવા આવ્યા છે, નાસ્તો મંગાવીએ હવે. જો જો હું મંગાવ્યું નાસ્તામાં?
નાસ્તામાં જો ગરમા ગરમ બનેલા ગાંઠિયા છે અને તારા માટે બ્રેડ પકોડા, તારા ફેવરિટ.
પકોડા મારા ફેવરેટ.
મસ્ત.
શું
તો મિત્રો, અત્યારે અમે નાસ્તો કરવા માટે હોલ્ડ કર્યો છે સિટીમાં.
નાસ્તો નથી આવ્યો પણ ચટણીઓ આવી ગઈ. હા, ખાટી મીઠી છે. વિદિતા બેન અમારા જો થાકી ગયા અત્યારે. થાકી ગઈ દીકા? હમ જો ગાંઠિયા આવી ગયા અમારા ગરમા ગરમ,
હવે ચાલુ કરો. ગાંઠિયા.
સાથે છે આ ચટણી અને આ પપૈયાનો સંભારો. ચલો મસ્ત નાસ્તો કરવા. અને જો આવી ગયા મરચા. મરચાના કોણ શોખીન છે? જો બધાય નાસ્તો કરવા લાગ્યા.
મિત્રો, જો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો હરસિદ્ધિ માતાજીની જય. જય શ્રી કૃષ્ણ.